માત્ર તેરસો ગ્રામ વજનના અધૂરા માસે જન્મેલા બાળકને નવજીવન બક્ષતો સરકારી હોસ્પિટલ ગોંડલનો નવજાત શિશુ સઘન સારવાર વિભાગ. દર મહિને ગોંડલ તથા આસપાસના વિસ્તારના ત્રીસથી ચાલીસ જેટલા નવજાત શિશુઓને ઘર આંગણે જ મળી રહી છે આરોગ્યની ઉત્તમ સારવાર. સોશિયલ ન્યૂબોર્ન કેર યુનિટ એટલે કે નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર દ્વારા ગોંડલ તથા આસપાસના વિસ્તારના બાળકોને આરોગ્યની ઉત્તમ સારવાર ઘર આંગણે જ મળી રહી છે. અધૂરા માસે જન્મેલા બાળકોને ફેફસા, કિડની, લીવર વગેરે જેવા અંગો વિકસતા નથી. તેમના ફેફસા પૂરતા કામ કરતા નથી. સામાન્ય રીતે જન્મ સમયે બાળકનું વજન બે કિલો એંસી ગ્રામ જેટલું હોય છે. તેનાથી ઓછા વજનના બાળકમાં બીમાર પડવાની શક્યતા વધુ હોય છે. તેમાં પણ વધુ પડતી પ્રીમેચ્યોર પ્રસૂતિ અને આઠસો ગ્રામથી ઓછા વજનના બાળકના કિસ્સામાં બાળકના મૃત્યુની શક્યતાઓ વધી જાય છે. પરંતુ યોગ્ય તબીબી સારવાર મળી રહે તો આવું બાળક પણ જીવી શકે છે. અહેવાલ દીપક રાઠોડ.